એક આરોપી બની રહી જઈશ તો મને ન્યાય આપો, બસ, બીજું કંઈ નહીં. એક ફૌજી માણસ ન્યાય માગે છે તો મારા બધા જોડે. હું કોઈ એટલો બધો કોઈ અપરાધ પણ નહીં કર્યો. આ લોકોએ મને એવો માર માર્યો છે, મારો છે હાથ પણ ફ્રેક્ચર છે, કમરમાં પણ ફ્રેક્ચર છે. ન્યાય મળવો જોઈએ, કારણ કે મારી જિંદગીની સવાલ છે, મારો કેરિયરનો સવાલ છે એમ. તો મારી જિંદગી આખી ખરાબ થઈ જશે એમ.
સાબરકાંઠાથી એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબરકાંઠામાં થોડાક સમય પહેલા આપે જોયું હશે કે સાબરકાંઠા police જે છે તે એક ઝુંબેશ ચલાવી રહી છે. ઝુંબેશમાં કંઈક એવું છે કે જેમને હેલ્મેટ ન પહેર્યું હોય, જેમને ગાડીમાં સીટ બેલ્ટ ન લગાવ્યો હોય, જેને પણ ગાડીમાં બ્લેક ફિલ્મ કરી હોય, તમામ વાહનોને રોકવામાં આવતા હતા. અમુક જે વાહનો છે તેમને રોકીને દંડ પણ વસૂલવામાં આવતો હતો. એ જ દરમિયાન એક એવી ઘટના બની કે જે ઘટના એ ચકચારી ઘટના બની ગઈ, ટોક ઓફ the town બની ગઈ, કારણ કે ટીઆરબી જવાન સાથે સાથે police અધિકારીઓ, police કર્મચારીઓ, અનેક aarmy જવાન એ એકબીજા સામે બાથ ભળીને લડવા લાગ્યા. આ દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને થોડાક દિવસ પહેલાના દ્રશ્યો છે. હવે જે aarmy જવાન છે તેમને ન્યાયની હુંકાર અને ન્યાયની ગુહાર લગાવી છે કે ભાઈ, મને ન્યાય મળવો જોઈએ. સાથે સાથે એવું પણ કહી રહ્યા છે, જેમનું નામ છે યશપાલસિંહ ઝાલા, એ ન્યાયની અપીલ કરી રહ્યા છે ગુજરાતની જનતા પાસે. સાથે સાથે જે અધિકારીઓ છે તેમને ટકોર પણ કરી છે કે હું દેશ માટે સેવા આપું છું, હું દેશ માટે લડું છું, હું ત્યાં લડું છું એટલે તો તમે અહીંયા શાંતિથી સૂઈ શકો છો. છતાં પણ એક જવાન સાથે આ પ્રકારનું કૃત્ય કરવું એ ટીઆરબી જવાન અથવા તો police કર્મચારીઓને કેટલું યોગ્ય છે? હાલાકી કાયદાઓ બધા માટે સરખા હોય છે, એ police કર્મચારી હોય, એ કહેવાય કે aarmy જવાન હોય, એ સામાન્ય જનતા હોય કે પછી મોટા નેતાઓ જ કેમ નથી, કાયદો બધા માટે સરખો હોય છે. આપણે બધાએ જોયું છે. કદાચ એવું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે કે યશપાલસિંહ ઝાલા એમની ગાડીમાં એમને લખ્યું હતું કે aarmy જવાન અને સાથે સાથે બ્લેક ફિલ્મવાળી ગાડી પણ હતી. સાથે એમને એવું પણ કહ્યું કે ભાઈ, હું aarmy છું અને એમ કરીને ગાળો ગાળીના જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા. police કર્મચારીઓ કહેવાય કે ટીઆરબી જવાન કહેવાય, એ જે aarmy જવાન છે તેમના સામે બાત ભરીને લડવા લાગ્યા. એ દ્રશ્યો તમે જોયા, સ્ક્રીન પર એ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. સાથે સાથે aarmy જવાન યશપાલસિંહ ઝાલા હવે ન્યાયની અપીલ કરી રહ્યા છે. એ કરુણ દ્રશ્યો સામે આવ્યા અને કરુણતાની સાથે યશપાલસિંહ ઝાલા બોલી રહ્યા છે કે હું બોર્ડર પર તમારા માટે, દરેક ગુજરાતની જનતા માટે લડતો હોઉં છું અને છતાં પણ જો આ રીતે મારા સાથે વર્તન કરવામાં આવે એ કેટલું યોગ્ય છે? એ રડતા રડતા રડી પણ, બોલતા બોલતા રડી પણ જાય છે. સાથે સાથે એમણે એવું પણ કહ્યું છે કે police અને aarmy જવાનની બબાલ બાદ પ્રથમવાર aarmy જવાનની જે પ્રતિક્રિયા છે તે સામે આવી છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે aarmy જવાન ભાવુક થઈ ન્યાય માટે વીડિયો બનાવીને એક અપીલ કરી રહ્યા છે. આર્મી જવાન યશપાલ સિંહને ન્યાય મળશે કે નહીં એ તો સમય બતાવશે, પરંતુ જે ભાવુક દ્રશ્યો એ અમારા કેમેરામાં કેદ થયા છે, અમને મળ્યા છે, એ ભાવુક દ્રશ્યો તમારી સમક્ષ તમારા સુધી પહોંચાડવા છે, જેથી કરીને બને ત્યાં સુધી ભૂલ જેની પણ હોય એને ન્યાય મળે, ભૂલ જેની પણ હોય એને સજા મળે અને જે નિર્દોષ છે તેને ન્યાય મળે એવી ગુહાર તેમના દ્વારા લગાવવામાં આવી રહી છે. જુઓ આર્મી જવાન યશપાલસિંહ ઝાલા શું કહી રહ્યા છે.
પોલીસવાળા જે ભાઈઓએ મને મારે છે, જેને મને મારે છે, એ લોકોને ન્યાય મળે અને એ લોકોને સજા થાય અને મને ન્યાય મળે એવું બધાને વિનંતી કરું છું. અને હું મારી ક્રિટિકલ કન્ડિશન ખરાબ છે એટલા માટે હું તમને બધાને વિનંતી કરું છું, તમને છોડીને હું ક્યાંય નહીં જાઉં, હું અમદાવાદ છોડીને ક્યાંય નહીં જાઉં એવો મારા પર વિશ્વાસ રાખજો. કારણ કે આ કોઈ નાની વાત નથી. મારા ઉપર મારે 27 વર્ષનું કેરિયરની સવાલ છે. આજ સુધી મારી કોઈ જગ્યાએ મેટર નહીં થઈ અને કોઈ જગ્યાએ કશું કોઈ પ્રોબ્લેમ નહીં થઈ. પહેલી વાર મારા જોડે મેટર થઈ છે અને આવો મેટરમાં હું ફસવાનો છું. એટલે હું તમને બધાને આગ્રહ કરું છું, હું તમારી સાથે જ રહેવાનો છું, હું ક્યાંય નહીં જાઉં, એવું કંઈ તમને પણ નહીં કરું કે હું તમને છોડીને જતો રહીએ, એવું કંઈ નહીં કરું. એટલે મારા પર વિશ્વાસ રાખજો અને મને સપોર્ટ કરજો, મને ન્યાય મળવો જોઈએ, કારણ કે મારી જિંદગીની સવાલ છે, મારો કેરિયરની સવાલ છે એમ કે મારી જિંદગી આખી ખરાબ થઈ જશે એમ, કે મારી આ વાળી પેઢીની જિંદગી ખરાબ થઈ જશે. તો હું તમને એક આરોપી બની રહી જઈશ, તો મને ન્યાય આપો બસ, બીજું કંઈ નહીં. એક ફૌજી ન્યાય માગે છે તો મારા બધા જોડે, કારણ કે નોકરી તો હું માઇનસમાં એ કરી દઈશ, એવું નહીં કે નહીં કરી, માઇનસમાં નોકરી કરીને આવ્યો છું તોય હું મારું મગજ ઠંડુ રાખું. મારા પર એટલું પ્રેશર અત્યારે હાલમાં તો હું કહી શકતો નહીં. મારા ઘરમાં મારા ફાધર પણ જોઈ દેખાઈ નહીં શકતું. મારી વાઈફને પણ એટલી બધી ખબર નહીં પડતી, નાની ઢીંગલી 2 દિવસથી 4 દિવસથી ખાધું નહીં, તો હું શું કરું એ મને કંઈ ખબર પડતી નહીં. મારા પર એટલું બધું પ્રેશર આવે છે, તો હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. મારો વિશ્વાસ રાખજો, હું તમારા જોડે જ છું. બસ પ્લીઝ, હું દેશ માટે કોઈ ગુનેગાર નહીં, હું આતંકવાદી નહીં, હું કોઈ એટલો બધો કોઈ અપરાધ પણ નહીં કર્યો કે આ લોકોએ મને એવો માર માર્યો છે, મારવા હતા એ હાથ પણ ફ્રેક્ચર છે, કમરમાં પણ ફ્રેક્ચર છે. તો તમને બધાને વિનંતી કરું છું કે મારી મદદ કરજો જરૂર જરૂર, કે મારા આગળ પાછળ તમે બધા જ છો, બીજું કોઈ નથી. એટલે મારી આ રજૂઆત તમને કરું છું એવી આશા રાખજો. જય માતાજી.